નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીના ઓરસંગ એક્વેડક્ટ પર આજે આપણે ફરી એક વખતે ભેગા થઈ રહ્યા છે, કારણ કે આ ઓરસંગ એક્વેડક્ટનું જે ફાઉન્ડેશન છે તે ધોવાણ થઈ રહ્યું છે. એની પાછળ લગભગ અત્યાર સુધીની અત્યાર સુધીમાં કુલ તેતાલીસ કરોડ રૂપિયા જેવો અંદાજિત ખર્ચ થઈ ચૂક્યો છે. ત્યાર પછી પણ ફાઉન્ડેશન જે છે એની અંદર રેતી ટકી શકતી નથી. અત્યારે નવો એક એસ્ટિમેટ આવ્યો છે અને નર્મદા વિભાગ તરફથી સરકારમાં એકસો ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે નવું સ્ટ્રક્ચર બનાવવા માટે દરખાસ્ત કરવામાં આવી છે. ખાતર પાછળ દિવેલ એમ કહેવામાં પણ અતિશયોક્તિ નથી. અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છે ત્યારે લગભગ આ જુલાઈ મહિનાની અઢારમી જુલાઈ પણ થઈ ગઈ, અઢારમી તારીખ, દસ જુલાઈ બે હજાર બાવીસ, એટલે લગભગ બે વર્ષ પહેલાં જે પૂર આવેલું તેમાં અહીં બનાવેલું જે સ્ટ્રક્ચર હતું જે ઓગણત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું અને એ સ્ટ્રક્ચર પવનના સુસવાટા હમણાં ત્યાં બહુ વાગે છે એટલે કદાચ આ સ્ટેન્ડ પર મૂકેલો છે મોબાઈલને, વાઇબ્રેશન્સ પણ કદાચ એક્સપિરિયન્સીસ થતા હશે. એ સ્ટ્રક્ચર તે વખતે દસ જુલાઈ બે હજાર બાવીસના રોજ આખું ધોવાઈ ગયેલું. એ ઓગણત્રીસ કરોડનું ટેન્ડર હતું, અઢાર એક ટકા જેવું બિલો હતું, બાવીસ સાડી બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે આખું માળખું રચાયેલું. ત્યાર પછી ફરી પાછું એની પાછળ એ અગાઉ પણ ખર્ચ થયેલો અને કુલ મળીને બધો તેતાલીસ કરોડનો ખર્ચ થઈ ચૂક્યો. બે હજાર સોળથી આ બધી વસ્તુની શરૂઆત થઈ. પહેલાં પહેલાં જ્યારે નર્મદાના એન્જિનિયરો એમની સમક્ષ વાત આવી કે ભાઈ અહીંયા પિયર નંબર એક અને બેમાં પાયલનું ધોવાણ થઈ રહ્યું છે, તો તે લોકોએ કલેક્ટરને પણ લખાણ લખીને કીધું છોટાઉદેપુર જિલ્લામાં અને ખાસ કરીને જે એક્વેડક્ટ છે વિસ્તારમાં પાયલોનું ધોવાણ થાય છે, રેતીનું ખનન બંધ થાય એ માટે એ લોકોએ એક દરખાસ્ત કીધી કે ભાઈ આ વિસ્તાર અમુક પાંચેક કિલોમીટરનો વિસ્તાર છે ત્યાં પ્રતિબંધિત, ત્યાં રેતી લીઝ પરવાનગી ન આપવામાં આવે અને રેતી ખનન પર પ્રતિબંધ મૂકવામાં આવે. પરંતુ અગમ્ય કારણસર તે અમલીકરણ થયું નહીં અને રેતી ખનન સતત ચાલુ રહ્યું. એક્વેડક્ટના પાયાની નજીક જ લગોલગ ટ્રેક્ટરો દ્વારા પણ રેતી ખનન થતું રહ્યું. કેટલાક પોલિટિકલ કારણો પણ હોય કે ભાઈ આ લોકો જે રેતી ખનન કરે છે એનું વોટ પોલિટિક્સ પણ હોય, બધી બધા બહુ ક્રાઇટેરિયા છે. પરંતુ આ એક નર્મદા એટલે ગુજરાતની જીવાદોરી અને આ જીવાદોરીના મૂળની અંદર જ્યારે ઘા થયો અને ખબર પડી કે ભાઈ આ ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે પહેલાં પહેલો ખર્ચ કરવામાં આવ્યો એ સામાન્ય બે ચાર પાંચ પાયલોની ઉપર જેકેટિંગ કરવામાં આવ્યું કોન્ક્રીટ બે હજાર સોળમાં. ત્યાર પછી તબક્કાવાર ત્રણ કરોડ રૂપિયા પાયલોનો, લગભગ બાવીસો પચીસો જેટલી પાયલો, ચુમ્માલીસો પાયલો માફ કરજો, એની ઉપર એ લોકોએ જેકેટિંગ કર્યું અને એ પાયલો જેકેટિંગ કરવા પાછળનો ખર્ચ ત્રણ કરોડ કરવામાં આવ્યો. ડબલ એ ટેન્ડર, અહીંયા નર્મદાનું જેટલા પણ કામો થાય છે એ ડબલ એ ટેન્ડર એટલે કરોડોના જ કામ થાય છે. ત્યાર પછી એ એ જે કે પણ થયું, ત્યાર પછી બીજું નવું કામ આવ્યું કે ભાઈ અહીંયા આ સ્ટ્રક્ચર છે ડામાડોળ થઈ હશે અને એનું ફાઉન્ડેશન છે, એની રેતી ધોવાણ થાય છે, એ રેતીને રોકવા માટે આ જેટલા પણ કામો છે એ કોઈ આ સ્ટ્રક્ચરની ઉપર કોઈ ફ્રેમ બનાવવામાં આવી હોય અને એને એ કોઈ બાંધકામને ટકાવવા માટે કોઈ ઉપર બાંધકામ થતું એવું નથી. એ ફક્ત અને ફક્ત ફાઉન્ડેશનમાં જે રેતી ધોવાણ થાય છે એ રેતી ટકેલી રહે એટલા માટે થઈ રહ્યું છે. નવું ટેન્ડર આવ્યું છે એકસો ત્રીસ કરોડ, એના સંદર્ભે આપણે વિડીયો બનાવ્યો છે કે સો કરોડનો આ એક્વેડક્ટ બે હજારના વર્ષમાં બનેલો નવો પે, તેની પાછળ અત્યાર સુધી તેતાલીસ કરોડ ખર્ચાઈ ગયા અને બીજા એકસો ત્રીસ એટલે એકસો ને તોતેર કરોડ કુલ ખર્ચવાનો અત્યારે મનસૂબો ઈરાદો બની ગઈ ચૂક્યો. સો કરોડ પાછળ માત્ર એના ફાઉન્ડેશનમાં રેતી રિસ્ટોરેશન થાય, રેતી રહેવી જોઈએ એટલા માટેના આ કન્સ્ટ્રક્શન છે. આ કન્સ્ટ્રક્શનથી કોઈ નવો કંઈ ઇજાફો ફાયદો થવાનો નથી, પણ જે બાંધકામ છે એ નબળું ન પડી જાય, એના પાયાની અંદર જે લૂણો લાગી રહ્યો છે તે લૂણો ના લાગે, રેતી ધોવાય નહીં, માફ કરજો, એક જ વસ્તુ, રેતી ધોવાણ થાય નહીં એ માટેના આ બધા પ્રોજેક્ટ. શરૂઆતમાં વડોદરાની ગેરી લેબોરેટરી છે એને બધી ડિઝાઇનો બનાવેલી, પછી એ ડિઝાઇનોમાં ક્યાંક ને ક્યાંક ખામીઓ સર્જાયેલી. જે બાંધકામ ધોવાયેલા એના માટે ડિઝાઇન ખોટી છે એ પ્રકારની વાત આવી. બાંધકામ એક જ એજન્સી કરી રહી છે, ટેન્ડર ભલે બદલાતા રહ્યા છે. પહેલાં પણ જે બાંધકામ કરેલું ઓગણત્રીસ કરોડના ટેન્ડરવાળું એ એજન્સીએ કર્યું, ત્યાર પછી બત્રીસ તેત્રીસ કરોડના ખર્ચે બીજું એક બાંધકામ કરવાનો મનસૂબો કરવામાં આવ્યો, એક ઈરાદો કરવામાં આવ્યો અને એ ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યું. પણ એ ટેન્ડર એજન્સીઓમાં જે જે લોકોએ બીડ ભર્યા હતા એમના કોઈ કારણસર કે ભાઈ આ એજન્સીઓ પાસે એપ્રુવ થતી નથી એવા કારણસર એ રદ થયું ટેન્ડર. ત્યાર પછી સત્તર કરોડના ખર્ચે એક બીજું બાંધકામ થયું ગત વર્ષે. એ બાંધકામ જે ડાયાફ્રામ વોલ છે, જે ડાયાફ્રામ વોલ મારી પાછલી સાઈડ પર છે, એ ડાયાફ્રામ વોલ એની લગોલગ ડાઉનસ્ટ્રીમ સાઈડ પર એક દિવાલ બનાવવામાં આવી છે અને એ દિવાલ વિશાળ છે, જાયજેન્ટિક છે, ગ્રેવિટી વોલ. એ ગ્રેવિટી વોલ માટે આખું માળખું નવેસરથી એ ગ્રેવિટી વોલ બનાવવામાં આવીને એ ગ્રેવિટી વોલ વિશાળ છે, મોટી છે, લગભગ પાંચ સાડા પાંચ છ મીટર એટલે ઊંડે સુધીને, અને ક્રેસ્ટ ટાઈપ બનાવવામાં, ક્રેસ્ટ છે પણ એને બેટર આપવામાં આવ્યું છે. અને જે રીતે ચેકડેમ બને છે તે પણ એ અંડરગ્રાઉન્ડ છે, એટલે આ જે માળખા છે એને ધક્કો ના વાગે એ ઈરાદો છે. ત્યાર પછી એ જે ગ્રેવિટી વોલ છે એની પર જે ધક્કો વાગે તો એ ગ્રેવિટી વોલ પર વાગે. જે આરસીસીની ડાયાફ્રામ વોલ છે એ પણ મોટા મોટા એન્જિનિયરોએ એની ડિઝાઇન આપી હતી અને એ ફેલ ગયા હતા. ફરી પાછી આ ગ્રેવિટી વોલ બની. એ ગ્રેવિટી વોલ બન્યા પછી એ વાતને પણ લગભગ ઘણ્યા ગાંઠિયા મહિનાઓ જ થયા છે ગ્રેવિટી વોલ બન્યા પછી, એ એ અંગેની વાત અગાઉ આપણે કરી નથી અને અત્યાર સુધી કરી નથી. અને એ ગ્રેવિટી વોલ સત્તર કરોડના ખર્ચે બનેલી છે. આ બધા બાંધકામો ત્રણ વર્ષ ચાર વર્ષ દરમિયાનની અંદર દર વર્ષે નવું ટેન્ડર બહાર પડે ને દર વર્ષે કરોડોની લાણી, કરોડો રૂપિયાનો ખર્ચ, અને તેમ છતાં પણ અહીં રેતી ટકતી નથી. આ જે ડાયાફ્રામ વોલ અને ગેબિયન વોલ જે કાળા મોટા રબલ છે તે બિછાવવામાં આવેલા, એ જે આખી ડિઝાઇન છે તેનો અભ્યાસ કરવા માટે રૂરકી ઉત્તરાખંડની એક આઈઆઈટી ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીના જે વડા છે એ અહેમદ, તેઓ રૂબરૂ અહીંયા આવેલા પણ ખરા ને એમની પાસે આખી એની મોડેલ સ્ટડીના આધારે એ લોકો મોડેલ મંગાવડાવ્યું, એની પર સ્ટડી કરીને આખી ડિઝાઇન તૈયાર કરવામાં આવીને ડિઝાઇનના આધારે એક નિર્ણયને નિષ્કર્ષ કરવામાં આવ્યો કે કયા પ્રકારનું બાંધકામ કરવું. દસ જુલાઈ બે હજાર બાવીસના રોજ જ્યારે પૂર આવ્યું અને આ બધું ધોવાઈ ગયું તે વખતે એક ઓરસંગ કમિટી બનાવવામાં આવેલી. ઓરસંગ કમિટીમાં એક નિર્ણય અને નિષ્કર્ષ કરવામાં આવ્યો કે અહીં આપણે જે બાંધકામ છે એ કુલ જે ઓરસંગ કમિટીના છ મેમ્બર્સ હતા, ત્રણ ચીફ એન્જિનિયર અને બીજા ત્રણ છે તે ટેકનોક્રેટ ઉચ્ચ વડા, એ ત્રણે ત્રણ એ છ જણ છ વ્યક્તિઓની જે ઓરસંગ જે કમિટી બનેલી એ લોકોએ એક આની ઉપર રિસર્ચ કરવા માટે અને એની પર અભ્યાસ કરવા માટે એની પર ડિસ્કશન કરવા માટે હવે શું કરવું. ત્યાર પછી એક નવું ટેન્ડર બહાર પાડવા માટેનો પ્રયાસ થવામાં આવ્યો અને સત્તર કરોડના ખર્ચે ગ્રેવિટી વોલ ત્યાર પછી બની, ઓરસંગ કમિટી બન્યા પછી. હવે આ વખતે એટલે લગભગ ચંદ થોડાક મહિના પહેલાં એક નવો પ્રોજેક્ટ, નવી વાત આવી કે હજુ પણ આ જે બેઝ છે, જે પાયા છે, ત્યાં રેતી ધોવાણને અટકાવવા માટે અને ત્યાં રેતી ટકેલી રહે એ માટે નવો પ્રોજેક્ટ એક લાવવાનો છે અને એકસો ત્રીસ કરોડ રૂપિયા. આ બોડેલીની વાત છે, આ જીવાદોરી જે આખા ગુજરાતને પાણી આપે છે તેની વાત છે. સો કરોડનો ખર્ચે બનાવેલા એક્વેડક્ટ એ એક્વેડક્ટના બાંધકામને ટકાવવા માટે એના ફાઉન્ડેશને, મેં તો એમ કહીશ કે એને ટકાવવા માટે એમ કહેવું એ અતિશયોક્તિભર્યું લાગશે, પરંતુ એના ફાઉન્ડેશનમાં જે રેતી છે તે રેતી અકબંધ રહે, રેતીને ટકાવવા માટેનું આ બાંધકામ, બાંધકામની ઉપર એક ખીલી પણ મારવાની નથી. ત્યારે આ આખા જે મેં જે ડિસ્કશન કર્યો હતો તમને બહુ મહત્વપૂર્ણ છે અને અગાઉ મેં વારંવાર આ વાતે નુક્તેચીની પણ કરી હતી. દસ જુલાઈ બે હજાર બાવીસના રોજ જ્યારે ધોવાણ થયું હતું તે વખતે પણ મેં કીધું હતું કે અહીંયા જે કંઈ થઈ રહ્યું છે એની પર સંજ્ઞાનમાં લેવામાં આવે. આ જે વિષય છે તે સંવેદનશીલ પણ છે અને જે ખર્ચ કરવામાં આવે છે અને જે બાંધકામ કરવામાં આવે છે, મેં બાંધકામ નબળું થઈ રહ્યું છે, ડાયાફ્રામ વોલનું કન્સ્ટ્રક્શન થતું હતું ત્યારે હનીકુમ થાય છે કોન્ક્રીટ, એ અંગેનો લાઈવ વિડીયો મેં જે તે વખતે પાંચ અલગ અલગ વિડીયો મારફતે એ માહિતી આપી હતી કે અહીંયા અહીંયા નોંધ લેવામાં આવે, આ બાંધકામ ટકવાનું નથી. અને એ જે મેં વિડીયો પુટઅપ કર્યો એના ગણતરીના મહિનાઓની અંદર આ આખું માળખું ધ્વસ્ત થઈ ગયેલું. એટલે હું જાતે સિવિલ એન્જિનિયર છું, બી સિવિલ છું ને મારો સબ્જેક્ટ જ છે સ્ટ્રક્ચરનો, એટલે આ બાબતોને મને થોડું મારું એનું જ્ઞાન પણ છે. આ એક્વેડક્ટ એની અંદર જે ખામીઓ છે, કે ખામી તો નથી પરંતુ જે એને ટકાવવા માટેના જે પ્રયાસો છે એમાં જે ખામીઓ છે તેના માટે જે છે કે રૂરકી, આઈઆઈટી રૂરકી તરફથી જે માર્ગદર્શન આપવામાં આવે છે તેમ છતાં પણ એ માર્ગદર્શન છતાં પણ અહીંયા કોઈ પણ પ્રયત્નો સફળ થતા નથી. આપણે એ પણ જણાવી દઈએ કે જાન્યુઆરી આ બે હજાર ચોવીસના જાન્યુઆરીમાં આઈઆઈટી રૂરકીના એ અહેમદ જાતે અહીં આવ્યા હતા આ એક્વેડક્ટના ફાઉન્ડેશનમાં. એમણે અભ્યાસ કર્યો, જોયું, ફરી એક વખતે એક વખતે એમણે હવે માર્ગદર્શન આપ્યું હતું ને ડિઝાઇન માટે એમણે પણ સજેશન્સ કર્યા હતા, એમણે મોડેલ સ્ટડી પણ કરી હતી. તેઓ તે વખતે પણ વિડીયો કોન્ફરન્સથી જે નવું બાંધકામ થઈ રહ્યું છે એ શરૂ થવાનું હતું તો કોન્ટ્રાક્ટરો અહીંના ટેકનોક્રેટ્સ સાથે ડિસ્કશન પણ કરેલી આ જ પુલના પાયામાં ત્યાં ઊભા રહીને, અને એ વાત પૈકી બાંધકામ થયા અને ફરી પાછી આ સમસ્યા દર વર્ષે આવે છે. ચોમાસું આવે એટલે બધાના જીવ પડીકે બંધાઈ જાય અને આ અધિકારીઓ છે ફરી પાછા કે નવી યોજના લઈને આવે. ત્રણ ચાર વર્ષ દરમિયાનની અંદર જ આ બધા બાંધકામો નવા શરૂ થયા. ત્રણ ચાર મહિના દરમિયાનની અંદર જ તેતાલીસ કરોડ રૂપિયા ફળવાઈ ગયા અને પૂરા થઈ ગયા. હવે પાછા એકસો ત્રીસ કરોડ રૂપિયા ખર્ચ કરવાની દરખાસ્ત કરવામાં આવી છે આ એક્વેડક્ટ માટે નર્મદા તંત્ર તરફથી સરકારને, આપણા ધારાસભ્યો, આપણા સંસદ સભ્યો એ લોકો પણ થોડી વાતને ધ્યાનમાં લે કે આ છોટાઉદેપુર જિલ્લાને સુસંગત બાંધકામ છે. આમ તો નર્મદા એટલે ગુજરાતની જીવાદોરી છે અને મેઇન કેનાલમાંથી જ્યારે પાણી વહન થઈ અને છેક સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, રાજસ્થાન સુધી જતું હોય તો તે આપણા ગુજરાત માટે ગૌરવની પણ વાત છે કે ગુજરાતના દરેક ખૂણે ને ગામડે ગામડે અઢાર લાખ ગામડાઓને આ પાણી પીવા માટે, સિંચાઈ માટે મળી રહ્યું છે.
અને એ સંગત જ્યારે બાંધકામમાં જ્યારે ખર્ચ કરવાનો આવે તો એમાં કોઈ તકલીફ ના હોય. પરંતુ આ બાંધકામો ટેકનોક્રેટ્સના સલાહ સૂચન પછી પણ સલામત બનાવવા માટે જે બાંધકામ કરવામાં આવે છે તે તૂટી કેમ જાય છે? પહેલાં જ્યારે તૂટ્યું તો કહે છે ડિઝાઇનમાં ખામી હતી. તો મેં એમ કહું છું, આટલા કરોડના ખર્ચ પછી કોઈ પણ પગલાં કોઈની વિરુદ્ધમાં કેમ લેવામાં આવ્યા નથી? આ અંગે સવાલ કેમ ઉઠાવવામાં આવતા નથી? આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, જેમાં સરપંચથી લઈને કે છેક મુખ્યમંત્રી, વડાપ્રધાન સુધી તમામ લોકોએ આ બાબતને સંજ્ઞાનમાં લેવી જોઈએ. એના સ્થાનિક તલાટીઓ છે તે લોકોએ પણ સૂચિત કરવા જોઈએ કે જ્યારે જ્યારે પણ રેતી ખનન થતું હોય તો જે તે વખતે જે તે તલાટીઓએ કેમ એ બાબતને ધ્યાન ના આપ્યું? અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ પણ જ્યારે રેતી ખનન અહીંયા બેફામ થતું હતું ને જે ફરિયાદો ઉઠતી હતી તો તો તે વખતે જે ફરિયાદો સંદર્ભે પૂરતું ધ્યાન કેમ ના આપ્યું? તો તે અંગે પણ, કારણ કે કરોડોનો ખર્ચ થાય છે, સામે એને રોકવા માટેના પ્રયાસો પણ નિષ્ફળ ગયા છે. જે બાંધકામો થાય છે તે સલામત નથી બનતા, તો એના માટે કોઈક તો જવાબદારી નક્કી થાય. આપણે કોઈ એક આવાસ હોય કે સામાન્ય યોજના હોય ગામડાની, તો તેની અંદર કોઈ ખામી રહી જાય, કોઈકને કોઈ દોષિત ઠરે તો શિક્ષા કરવામાં આવે છે. પંચાયતમાં જો સરપંચ હોય કોઈ બાબતમાં ઠરાવ ઊંધો કરતો, મને યાદ છે કે બોરી ગ્રામ પંચાયતમાં એક વખતે એવું બનેલું કે જકાતનો વિરોધ થતો હતો, જકાત નાકા બધા ત્યાં વિવાદ થતા હતા અને જકાતને નાબૂદ કરવા માટેનો ઠરાવ કરેલો જે તે સરપંચે, તો એ ઠરાવ ન કરી શકાય એવી જોગવાઈ અમે સસ્પેન્ડ કરી દીધેલા, પગલાં લેવામાં આવેલા. આવી બધી વસ્તુઓ બનતી હોય છે આપણી અરસપરસ કે સારા પગલાં લેવામાં આવે છે, બહુ કડક છે જોગવાઈઓ કાયદાની. અહીં કોઈ કાયદાની જોગવાઈ નથી, કોઈની કોઈ પગલાં નહીં, કશું છે જ નહીં. All is well. કરોડોનો ખર્ચ કર્યા પછી પણ કોઈ કશું નહીં, કોઈ દોષિત જ નથી. એ કયા પ્રકારનું તંત્ર, કયા પ્રકારની પોલિસી કે સમજણ પડતી નથી. શા માટે દોષિતો સામે પગલાં લેવામાં નથી આવતા? નબળા બાંધકામો માથે મારવામાં આવે છે. નબળા બાંધકામો છતાં પણ છતાં પણ દર વર્ષે દર વર્ષે નવા બાંધકામ. અને આ જે બાંધકામો થાય છે તે એક્વેડક્ટને ટેકાવવા માટે કોઈ પૂરક સ્ટ્રક્ચર નથી. પૂરક સ્ટ્રક્ચર ખરું, પણ તે ટેકાવવા માટે કોઈ સમજો કોલમ બનાવવામાં આવેલા હોય એ પ્રકારના નહીં, માત્ર ફાઉન્ડેશનમાં રેતી ઢંકાયેલી રહે, રેતીથી એ લબાલબ રહે અને રેતીથી હવે સિત્તેર પોઈન્ટ પાંચ એનું જે લેવલ છે, રિડ્યુસ લેવલ સિત્તેર પોઈન્ટ પાંચ એ પ્રકારના બાંધકામ. બાંધકામનું પરિરૂપ પણ મારી પાસે છે, પણ એ ટેકનિકલ વિષય છે, તમને બહુ ખ્યાલ પણ નહીં આવે. પરંતુ તો તેમ છતાં પણ તે બાંધકામની જે જોગવાઈ છે તે બ્રોડ ક્રેસ્ટ વિયર બનાવવાનો છે, જે એકસો ત્રીસ કરોડના ખર્ચે બાંધકામ કરવાનું છે. બ્રોડ ક્રેસ્ટ વિયર એટલે જે રીતે ગરુડેશ્વરમાં ડેમ બન્યો છે એ પ્રકારનું, પણ એ જમીનની અંદર નીચે આવશે અને એ એનું જે બેટર છે અને જે આખું સ્ટ્રક્ચર છે લગભગ પંદર મીટર સુધી લંબાઈ સુધીને તો એનો એપ્રોન ટાઈપ આવશે. અને એની પછી છેલ્લે ટો આવશે, ટો વોલ, ટો વોલ પણ જમીનમાં છેક રોક સુધી અડી જાય એ પ્રકારની બનાવવાની. આ આખું એમ જો કે ચેકડેમ ટાઈપનું જ. મેં તો એમ કહું છે કે જોજવા ચેકડેમ તમે જુઓ, રાજાશાહી જમાનાનો ગાયકવાડી સમયનો જે ચેકડેમ પથ્થરનો બનાવેલો, એની અંદર એ જ આ ઓરસંગ નદી, એ જ ઓરસંગ નદી જે ભયંકર પાણીના પૂર આણે છે અને એ જ ઓરસંગ નદી કે જ્યાં વારંવાર કાંઠા તોડીને પાણી ગામમાં ઘૂસી જવાના બનાવો બને છે, તે જ ઓરસંગ નદી પર સદીઓ પહેલાં, આજથી લગભગ એકસો દસ વર્ષ પહેલાં જોજવા પર જે ચેકડેમ બનાવેલો પથ્થરનો કોન્ક્રીટિંગનું, તે તે વખતે કોન્ક્રીટ ટેકનોલોજી નવી નવી હતી અને તે જે બનાવવામાં આવેલું તે આજે પણ અડીખમ એક કાંકરી પણ ખરી નથી. અને આપણે તે નવી ટેકનોલોજી, આટલા બધા સંશોધનો, દુનિયાભરની અંદર વિખ્યાત યુનિવર્સિટી છે આઈઆઈટી આઈઆઈટી રૂરકી. રૂરકીની મેં એડમિશન લેવા માટે અહીંના જે એન્જિનિયરો છે ગુજરાતના અને વિશ્વના, તે લોકો ઝઝૂમતા હોય છે કે ભાઈ આઈઆઈટી રૂરકીની અંદર એડમિશન. હવે ત્યાંના લોકો, ત્યાંના જે ટેકનોક્રેટ છે તે ડિઝાઇન તૈયાર કરીને આપે અને તેમાં પણ જો આપણે જો પૂરતા એ ન મળે, સફળતા ન મળે અને ક્યાંક ને ક્યાંક ખામી સર્જાય તો એનો મતલબ શું? એના માટે દોષિત કોણ? આપણે કેટલા ખર્ચ પછી હજુ અટકવાનું? એકસો તોતેર કરોડનો ખર્ચ થવાનો, જો એકસો ત્રીસ કરોડનું આ જે દરખાસ્ત છે તે સરકારમાં મોકલી દેવામાં આવી છે, જો મંજૂર થાય અને ટેન્ડર બહાર પડે તો એકસો ત્રીસ એટલે કુલ એકસો તોતેર કરોડ જેવા થાય. તમને મેં હિસાબ ગણાવું તો ત્રણ કરોડ પહેલાં પાયલોનું જેકેટિંગ કર્યું, એ પહેલાં જે કર્યું તેને છોડ દો, ત્રણ કરોડ પાયલોનું જેકેટિંગ કર્યું, પછી સત્યાવીસ કરોડનું ટેન્ડર આવ્યું, એમાં સાડી બાવીસ કરોડ રૂપિયા જેવા ખર્ચ થયા, એ કુલ પચીસ કરોડ થયા અને બીજા સત્તર, પચીસ ને સત્તર કેટલા થયા? એટલા પ્રમાણે તમે હિસાબ ગણો, સાડી બાવીસ અને ત્રણ અને બીજા સત્તર, એટલે કુલ લગભગ તેતાલીસ કરોડ જેવા અંદાજે થયા, પ્રાથમિક અંદાજ. તો એટલો ખર્ચ કર્યા પછી પણ આજે એ જ અવસ્થા જે પહેલાં હતી, એમાં કોઈ સુધારો નથી, કોઈ બદલાવ નથી. અને આજે પણ આ જે સ્ટ્રક્ચર છે એક્વેડક્ટ એ ડામાડોળ એવો ને એવો જ, એને કોઈ રેતીનું પુરાણ પણ નહીં. હવે જે વિયર બનવાનો છે, જે સ્ટ્રક્ચર બનવાનું છે બ્રોડ ક્રેસ્ટ વિયર, તે આખે આખું એક જ લેવલ પર બનવાનું અને સિત્તેર પોઈન્ટ પાંચ એટલે જે અગાઉ હતું ને તે બોતેર એનું હતું લેવલ, એટલે મીન સી લેવલ, સમુદ્રનું જે લેવલ છે એનાથી એનું જે લેવલ છે રિડ્યુસ લેવલ એ બોતેર મીટરનું આવે નીચે, એ ઉપર, એ રીતે મીન સી લેવલ. એટલે એ લેવલ પર જ્યારે એ સ્ટ્રક્ચર બાંધકામ થશે એ હતું પહેલાં, તો તે આ વિસ્તારમાં પૂર લાવતું હતું. બોડેલી સહિત સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ પટ્ટીમાં પાણી ઓરસંગ નદી દેતી ન હતી, એટલે હવે એનાથી દોઢ મીટર એટલે સિત્તેર પોઈન્ટ પાંચ મીટર રિડ્યુસ લેવલ છે તે ઘટે, એનું એ બ્રોડ ક્રેસ્ટ જે વિયર છે એનું લેવલ આવશે. એટલે એ લેવલે આખું સ્ટ્રક્ચર હવે એક જ લેવલ પર, પહેલાં વચ્ચે એવું ત્રણ ખાંચા આપવાના હતા, વચ્ચેના જે તેર ચૌદ ને પંદર નંબરના જે ગાળા છે તે અત્યારે પણ જે બાંધકામ થયેલા છે એની અંદર વચ્ચેના ગાળાઓમાં એ લોકો સિત્તેર પોઈન્ટ પાંચનો એ આપેલો છે કટ, ને એ પ્રમાણે જ ચાલી રહ્યું છે. અને ત્યાં એ લોકોએ લોન્ચિંગ એપ્રોન ટાઈપ વચ્ચે બાંધકામ કરેલું પણ ખરું, એ યોજનામાં હતું. ત્યાર પછી સુધારા થયા, વારંવાર સુધારા થયા, અને આ જે હમણાં છે તે પણ એ જ લેવલ પર આખું એ બનવાનું. એટલે નદીનું લેવલ છે તે તમને સિત્તેર પોઈન્ટ પાંચ આખું ગણવામાં આવે છે અને એ રીતે જ આખું બાંધકામ થશે. બીજી એક તમને વસ્તુ સમજાવી છે મારે, અત્યારના અવસ્થાએ જે આ એક્વેડક્ટ પર જે બાંધકામ અત્યારે જે બનેલા જે અવસ્થા છે તે અવસ્થામાં એક્વેડક્ટના ઉપરવાસમાં એટલે જે જૂની બોડેલી અને બોડેલીનો જે પુલ છે, પુલ દેખો તમે સામે જે ઢોકલિયા અને મોડાસર વચ્ચે એ પુલ સુધીને સળંગ પાણી, અત્યારે વરસાદ પણ નથી અને આ મોસમ વરસાદની છે પણ વરસાદ નહીં તેમ છતાં પણ પાણી જળબંબાકાર, જાણે પેલું કોઈ મોટું જે સરોવર હોય જેમ જે રીતે સુખી ડેમ છે તેનું સરોવર ડેમ બને એટલે સરોવર ભરાય, એ રીતે ડેમ અહીંયા ડેમ જેવી રચના છે, એ એને લીધે સરોવર ભરાયેલું છે, એ ભરેલું જ રહેશે અને ભરેલું જ રહેવાનું બારે માસ જો. અને પાણી પણ લીલું છે અત્યારે, કે પાણી ઉપરવાસમાંથી આવતું નથી નદીમાં, એટલે જે પોન્ડિંગ થયેલું પાણી છે ઉપરથી તાપ પડે એટલે એની અંદર લીલ બાજી જાય, એટલે એવું લીલું થઈ ગયેલું પાણી છે. એ પણ આપણે એ વાતને સંજ્ઞાનમાં લઈ શકીએ છીએ કે આ પાણી કોઈ રીતે બીજે ઉપયોગ પણ લઈ શકાય, પીવામાં પાણીના ઉપયોગમાં લઈ શકાય, સિંચાઈમાં પણ, કારણ કે લીલું લીલ બાજી ગયેલી છે, એમાં બાયોલોજીકલ એક્ટિવિટીઝ પણ હોય, બીઓડી સીઓડીનું પ્રમાણ અને એના જે પીએચ વેલ્યુ, એટલે કોઈક રીતે આપણને બીજે કામ પણ ન લાગે, પરંતુ એક જોખમ પણ ખરું કે જે રીતે વોટર બોડી સ્ટ્રક્ચર નવું બની ગયું એટલે વોટર બોડીની આજુબાજુ જૂની બોલી બોડેલી અલાદપુરા એ લોકો બધા ત્યાં જતા આવતા હોય, કોઈ પણ કારણસર કિનારે કોઈ મયત થાય તો પણ લોકો આવતા જતા હોય, તેવા લોકોને પણ એક મુસીબત આ આફતનું એક સબબ બને કે ભાઈ ગમે કોઈ છોકરું જાય રમવા તો શું થાય, એ બધી તમામ બાબતો અંદર સંકળેલી રહે. એ આપણને ગિફ્ટમાં વધારાની આ મળી છે. હવે એને આપણે જો તમારે સુધારો વધારો કરવો હોય, આપણા હાથમાં નથી, ચાલો તો સંરક્ષણ દિવાલો બનાવો. કેટલી સંરક્ષણ દિવાલ બનાવવાની? આ જ્યારે નર્મદા તંત્ર પોતાની સુરક્ષા માટે પોતાના એક્વેડક્ટ માટે જ્યારે આટલો ખર્ચ કરતી હોય તો તેઓએ એક આ સંરક્ષણ દિવાલો બનાવવાની જવાબદારી પણ લેવી જોઈએ કે તેઓ જે સ્ટ્રક્ચર બનાવ્યું એના લીધે જે કાંઠાના ગામોમાં પાણી ઘૂસી જાય છે તો તેમાં ઘૂસી ન જાય એ માટે સંરક્ષણ દિવાલ બનાવવાની પણ જવાબદારી નર્મદા તંત્રે પોતે ઉઠાવવી જોઈએ.
કારણ કે આ છે તે અલાદપુરા, બોડેલી અને મોડાસરના કેટલાક વિસ્તાર એની સાથે સાંકળતી બાબત. તો એ જે જેટલા પણ વિસ્તારો છે કે જ્યાં પૂરના પાણી ઘૂસી જવાની દહેશત હોય, તો તેવી જગ્યાઓ ઉપર આ માળખા રચના કરવી જોઈએ એવી વિસ્તારના નાગરિકોની પણ એવી એક અપેક્ષા ખરી. એકસો ત્રીસ કરોડનો નવો પ્રોજેક્ટ આવવાનો, એ પ્રોજેક્ટ પણ જે એનું પરિરૂપ છે, જે વાત છે, એ માત્ર આ એના ફાઉન્ડેશનની ઉપર રેતી ઢાંકેલી રહે એ માટેના જ પ્રયાસરૂપ છે. એ આ બાંધકામની ઉપર કોઈ બાંધકામ કરવાનું કે એને સેટઅપ કરવાનું કોઈ કામ કરવાનું નથી. જેથી આપણે એક વાત આના પરથી એવી પણ સમજી શકીએ કે આ આ જે માળખું છે તે અત્યારે એને માટે જે મહેનત થઈ રહી છે એના પરથી એમ લાગે કે ભાઈ ટકાવવા માટેના પ્રયાસ છે, એને જીવાદોરીને ટકાવવાના પ્રયાસ છે. એ પ્રયાસો જરૂરી છે, પરંતુ જેટલા પણ ખર્ચ કરવામાં આવે છે ટેકનોક્રેટ્સની સાથે ચર્ચા કરીને એમની પાસેથી ડિઝાઇનો મંગાવીને કરવામાં, તેમ છતાં પણ આવી પરિસ્થિતિ જો ઊભી થાય તો એની સામે આપણે કશું જે ધારો કે માળખું તૂટી ગયું, બે હજાર બાવીસ દસ જુલાઈનું પૂર આવ્યું તો માળખું તૂટી ગયું, તો એ ડિઝાઇન બનાવવાવાળા કોણ હતા? કશું જ નહીં. અહીં જે કોન્ટ્રાક્ટર કામ કરે છે ચાર ત્રણ વર્ષથી, એ દરેક ટેન્ડર વખતે એક જ એજન્સી આવે, એ જ એજન્સીનું ટેન્ડર લાગે. જ્યારે છેલ્લું તેત્રીસ કરોડનું ટેન્ડર હતું તો તેમાં જે બીડ ભરેલા તે રદ કરી દીધા, ભાઈ એ લોકો યોગ્યતા ધરાવતા નથી. એક જ યોગ્યતા ધરાવતો દેખાય છે અને એને ટેન્ડર મળી જાય, એ જ કામ કરે. ખબર નહીં કેમ. આને કોમેન્ટ બોક્સમાં તમે પણ કહેજો કે આ આનું શું કારણ હોય કે એક જ વ્યક્તિ ટેન્ડર ભરે ને એની જ યોગ્યતા એ જ કરે તો ખરું. એવો જાતે નથી કરતા, એવો પેટાની મેં બોલીને જ કોકને સોંપે છે, લો કરો. એની બદલે આ સ્ટ્રક્ચર છે એની સલામતી માટે તમે સલામતી માટે પણ જો એવું કહે કે તમે ડિઝાઇનો બનાવીને મોકલો તો પણ લોકો ડિઝાઇનો પોતપોતાની મોકલે તોય આપણને ખ્યાલ આવે, એનામાં હોય નહીં. આમાં હવે જે નવી જે સિસ્ટમ આવી છે એમાં એવી પણ વાત છે કે થર્ડ પાર્ટીનું ઇન્સ્પેક્શન, એટલે જ્યારે આવી કરોડો રૂપિયાની યોજના હોય તો ગવર્મેન્ટ તરફથી એક એવું પણ પ્રોવિઝન છે કે ઇન્સ્પેક્શન જે કરવાવાળી જે ટીમ છે તે થર્ડ પાર્ટી. તો થર્ડ પાર્ટીએ શું જોયું હતું? થર્ડ પાર્ટીની જવાબદારી નથી. જ્યારે ગવર્મેન્ટ નિયુક્ત કરે તમારે ઇન્સ્પેક્શન તમારે જોતા રહેવું, નિરીક્ષણ કરતા રહેવું. તો જ્યારે બાંધકામો થતા હોય તે વખતે તેઓએ એની ક્વોલિટી કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શનની ક્વોલિટી માટે અને સમયાંતરે નિરીક્ષણ કરવાની, કોઈકને કોઈ ખામી દેખ તો ધ્યાન દોરવું જોઈએ હતું, તો ધ્યાન દોરતા નથી. શા માટે આ પ્રકારના બાંધકામો આપણે ક્યાં સુધી ચાલતું રહેશે એવો સવાલ તો સ્વાભાવિક કોઈને પણ થાય. આપણે કોઈનું દિલ દુખાવા નહીં માગતા, કોઈ પર આક્ષેપ કરવા નહીં માગતા કે કોઈ અધિકારી, કોઈ કર્મચારી માટેની પણ બદગુમાની નથી. નર્મદા એ જીવાદોરી છે ને આપણે સૌ કોઈ માનીએ છીએ કે આ જીવાદોરી માટેના પ્રયાસ એ જરૂરી છે. અને ઓરસંગ એક્વેડક્ટ પર જ કેમ આટલો બધો ખર્ચ થઈ રહ્યો છે અને એના ફાઉન્ડેશન અને રિસ્ટોરેશન માટે દરેક વખતે જ્યારે ખર્ચ થાય છે તો એ પ્રમાણે એ આપણને ફળીભૂત કેમ થતો નથી? મોટા મોટા ટેકનોક્રેટ એ ડિઝાઇન મોકલે. પહેલાં ગેરી લેબોરેટરીવાળાએ ડિઝાઇન મોકલી હતી ગેબિયન વોલવાળીને, તો તે એ ફળીભૂત ના થઈ. એમાંથી બે વિકલ્પ સૂચવેલા કે તમે ચેકડેમ જેવી આવું તે ડાયાફ્રામ વોલને એ પ્રકરણ બનાવો. બીજી એ હતું કે આખા પિયરની ફરતે ગેબિયન વોલ બનાવવાનું, એની પર પિંજરા ટાઈપની સિસ્ટમ તારનું લગાવવું, એવું હતું. આપણે પસંદ કરી હતી ગેરીની બે ડિઝાઇનમાંથી આ ડિઝાઇન કે જે ડાયાફ્રામ વોલ અને પથ્થર લગાવવા. હવે જે આવશે નવી ટેકનોલોજી, નવું બાંધકામ, એની અંદર ફરી પાછું જે બ્રોડ ક્રેસ્ટ વિયર છે એની સાથે સાથે આખો જે નીચેનો ભાગ છે એને કોન્ક્રીટથી બિછાઈ દેવાનો, આખું ટોટલ એક હબ્બર સ્ટ્રક્ચર દેશી ભાષામાં કહીએ તો કોન્ક્રીટ જ નીચે, ત્યાં કોઈ પણ છૂટો જેમ મોટા મોટા રબલ્સ છે એવું કોઈ નહીં, એકલું જ કોન્ક્રીટ બધે જ, અને સામે બે વિયર, એટલે જો કદાચ પાણી આવે તો એ કોન્ક્રીટની દિવાલને તોડી ના શકે એટલું મજબૂત બાંધકામ, એ પ્રકારની આખી રચના માટે તૈયારીઓ કરી દેવામાં આવી છે અને એની દરખાસ્ત પણ એકસો ત્રીસ કરોડના ખર્ચે બનાવવા માટે ગાંધીનગર મોકલી આપવામાં આવી છે. બોડેલીની નિસ્બતથી આ જોડેલો છે. આ એક્વેડક્ટને અમે વર્ષોથી બે હજાર સોળથી આ અંગે વિષય વિષય પર ચર્ચા કરતા આવ્યા છે. તે વખતે જ્યારે કોઈને ધ્યાનમાં નહોતું, કદાચ નર્મદા તંત્રને પણ નહીં ખબર હોય, ત્યારે અમે ફાઉન્ડેશનમાં જઈને બતાવ્યું હતું કે દેખો ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ ફૂટ જેટલા પાયલો ખોદાઈ ગઈ છે અને આખી આખી ટ્રકો નીચેથી નીકળી શકે, આરપાર કારો નીકળી શકે, ટેમ્પા નીકળી શકે, એટલી બધી જગ્યા અંદર ખુલ્લી થઈ ગયેલી. હવે એ જગ્યા એટલી ખુલ્લી નથી હમણાં, પણ પાયલો તો ખુલ્લી છે જ અને એના નિરાકરણ માટે વારંવાર જે ડિઝાઇનો આવે છે, એક નવી પાછી ડિઝાઇન બની રહી છે અને એકસો ત્રીસ કરોડના ખર્ચે બનાવવા માટે દરખાસ્ત કરવામાં આવી છે સરકારમાં, ને કદાચ જો એ પ્રમાણે ચાલશે તો દરખાસ્ત મંજૂર પણ થઈ જશે અને પ્રોજેક્ટ પણ આવશે. પણ એ પ્રોજેક્ટની સલામતી માટે હવે જે ભૂતકાળમાં કરેલી ભૂલોનું પુનરાવર્તન ન થાય તે માટે શું તૈયારી છે એ પણ આપણે જોવું. Thank you.
ચોમાસું આવતા આવે.